જો તમને આ રેસીપી પસંદ આવી તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
ચા વિના મને ચેન પડે નહીં જી, મન મારું મુંજાય રે.
બધાને જય શ્રી કૃષ્ણ. હું સગુણાબેન શિયારા સુરતથી તમારું મારા કિચનમાં સ્વાગત છે. આજે આપણે બનાવીશું મસાલાવાળી ચા. આપણે ચાય બનાવવાની છે તો તેના માટે આપણે અહીં અઢીસો ગ્રામ જેટલું આપણે દૂધ લીધેલું છે, મરીનો પાવડર લીધેલો છે, આદું લીધેલું છે, ચાર ચમચી આપણે ખાંડ લીધેલી છે અને બે ચમચી ભૂકી લીધેલી છે અને પાણી જોશે. બે માણસનો ચા બનાવવાનો છે. આપણે ચાય બનાવવા માટે ગેસ ચાલુ કરીશું. આ તપેલી લીધી છે તેમાં આપણે ચા બનાવશું. આપણે એક કપ પાણી લેશું, તપેલીમાં નાખી દેશું. પાણી ઉકળી જાય ત્યાં સુધીમાં આદુની છાલ ઉખેડી લઈએ. પાણી સરસ ઉકળી ગયું છે તો તે તેમાં આપણે આદુનું છીણ કરી લેશું પહેલાં. અત્યારે વરસાદની સિઝન ચાલી રહી છે તો આદુવાળી ચા શરીરમાં સારામાં સારી. આદુવાળા પાણીને એકદમ સારું ઉકળવા દેશું, જેથી કરીને આદુનો ટેસ્ટ ચામાં સારો આવે. ચાની ભૂકી આપણે નાખીશું. દોઢ ચમચી જેટલી આપણે ભૂકી નાખીશું. ત્રણ ચમચી ખાંડ નાખીશું.
ધીમા તાપે આપણે ચાને પાકવા દેશું. આદુવાળી ચા શરદીમાં બહુ આરામ આપે છે. શરદી ખાંસી થઈ હોય ત્યારે આદુવાળી ચા પીએ તો આપણે શરીરમાં આરામ મળે છે. રોગી ચા સરસ ઉકળી ગયો છે તો તેમાં આપણે દૂધ નાખી દઈશું. જે દૂધ લીધેલું છે તે નાખશું. ગરણી વડે હલાવતા રહેશું. જેમ ચા વધારે પાકે તેમ ચાનો ટેસ્ટ જ સારો આવે છે. ધીમા તાપે પાકવા દેશું. ઘણા વ્યુઅર્સ એવા છે જેને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી, તો પ્લીઝ મારી તમને રિક્વેસ્ટ છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને મારા નવા નવા વિડીયો તમારી સામે સૌથી પહેલાં પહોંચે. હળવા હાથે ચાને હલાવતા રહેશો. જેમ જેમ ચા પાકશે તેમ ઘાટો થતો જશે ચા.
તમે જોઈ શકો છો કે જેમ ચા પાકે છે તેમ ઘાટો થતો જાય છે, એકદમ ઘટ થઈ ગયો છે. ગેસ ધીમો કરી દઈશું. આપણે જે મરીનો પાવડર લીધેલો છે તે ઉપરથી નાખશું. આપણે મરીનો પાવડર ચામાં નાખીને પીએ તો મગજને બહુ રાહત આપે છે. શરદી ખાંસી થઈ ગઈ હોય તો આ ચા પીએ તો સારોમાં સારો. તમે જોઈ શકો છો કેટલો સરસ ચા બની ગયો છે, એકદમ માવા મલાઈ જેવો. તો ચાલો, ચા પાકી ગયો છે, ગેસ બંધ કરી દઈએ. આ રીતનો બધો ચા નિતારી લેવાનો. હવે આપણે ચા સર્વ કરી લઈએ.
ચા વિના મને ચેન પડે નહીં જી, મન મારું મુંજાય રે, ચા વિના મને ચેન પડે નહીં.
તૈયાર થઈ ગયો છે આપણો મસાલા આદુવાળો ચા. તમને જો મારી આ રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો ને ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરજો. કમેન્ટ કરીને કહેજો કે તમને આ આદુની ચા કેવી લાગી.